ઝઘડિયા મેઇન બજારમાં બપોરના સમયે ગમખ્વાર અકસ્માત થતા રહી ગયો હતો. રસ્તામાં બ્લોક બેસાડવાની કામગીરી દરમિયાન રેતી ડસ્ટ ભરીને આવતી એક ટ્રકના વજનને કારણે ભૂવો પડતા ટ્રક પલટી ગઈ હતી. ટ્રક પલટી જતા એક કેબિન તૂટી ગઈ હતી, તો કેબિનમાં બેઠેલા એક વ્યક્તિને માથાના ભાગે ઈજા પહોંચી હતી. કેબિનની બાજુમાં ઉભેલી એક બાઇક દબાઈ ગઈ હતી. જોકે બાઇક ચાલકનો બચાવ થયો હતો. ઝઘડિયા મેઇન બજારથી ગાંધી ચોક સુધી હાલ રોડ ઉપર બ્લોક બેસાડવાની કામગીરી ચાલી રહી છે. આજે બપોરના સમયે બ્લોક બેસાડવા માટે પાથરવામાં આવતી રેતી ડસ્ટ ભરીને એક ટ્રક આવી હતી. અચાનક જ ડસ્ટ ખાલી કરવા જતા રસ્તામાં મોટો ભૂવો પડ્યો હતો અને ટ્રકનું ટાયર ભૂવામાં ફસાઈ જતા ટ્રક પલટી ગઈ હતી. ટ્રક પલટી જવાથી એક પતરાની કેબિન તૂટી ગઈ હતી, જ્યારે અંદર બેઠેલા એક ચમનભાઈ મોદી નામના ઈસમને માથાના ભાગે ગંભીર ઈજાઓ પહોંચી હતી, જેને સારવાર માટે નજીકની હોસ્પિટલમાં લઈ જવાયો હતો. કેબિનની બાજુમાં પાર્ક કરેલી એક બાઇક પણ ટ્રક નીચે દબાઈ ગઈ હતી. જો કે સદભાગ્યે બાઇક ત્યાં હાજર ન હોય તેનો આબાદ બચાવ થયો હતો. ટ્રક પલટી જતા મેઇન બજારમાં અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. સદનસીબે મોટી જાનહાનિ ટળી હતી.